બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ પંચાયતના દસ સભ્યોએ વિરોધ કરી અવિશ્વાસની દરખાસ્ત પસાર થતા ડેપ્યુટી સરપંચે ચાર્જ સંભાળ્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાને અડીને આવેલા તાણા ગ્રામ પંચાયતને થરા નગરપાલિકામાં ભેળવવા માટે આકાશ પાતાળ એક કરી કોઈપણ ભોગે રાજકીય આગેવાનો દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે હવે તાણા ગ્રામ પંચાયતના સરપંચ દશરથલાલ ઠક્કર સામે દસ સભ્યો ભ્રષ્ટાચાર અને પોતાની વ્યક્તિગત મનમાનીના મુદ્દાઓ અંગે તલાટી મંત્રી અને તાલુકા પંચાયત કચેરીમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો તાણા ગ્રામ પંચાયતના સરપંચ જ્યારે ચૂંટણીમાં વિજયી બન્યા હતા, જેમાં ચામુંડા માતાજીના ચામુંડા માતાજીના સોગંદ લીધા હતા કે હું જ્યાં સુધી તાણા ગ્રામ પંચાયતના સરપંચ પદ પર હોઈશ ત્યાં સુધી થરા નગરપાલિકામાં તાણા ગ્રામ પંચાયતને ભેળવીશ નહીં. પણ હવે સત્તા આગળ શાણપણ પણ નકામું છે અને તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ તાણા ગ્રામ પંચાયત કચેરીમાં ડેપ્યુટી સરપંચના અધ્યક્ષસ્થાને બેઠક બોલાવી હતી, જેમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરીના સર્કલ ઓફિસર જીડી કછવા અને તાણા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી માનસુખભાઈ ચૌધરી સહિત બાર ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે થરા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પછી અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી, જેમાં સરપંચ દશરથલાલ ઠક્કર એમના બે સભ્યોએ એમના તરફી મતદાન કર્યું હતું. ત્યારે સરપંચ વિરુદ્ધ દસ સભ્યોએ વિરોધ મતદાન કરતા ઉપસ્થિત સર્કલ ઓફિસર તલાટી મંત્રીએ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે તાણા ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ દસ સભ્યોએ મતદાન કરતા સરપંચને ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા. બહુમતીથી દરખાસ્ત મંજૂર કરવામાં આવી. ત્યારે હવે તાણા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ડેપ્યુટી સરપંચ અભુજી તેરવાડિયાને ચાર્જ સોંપવામાં આવે તો નવાઈ નહીં, પરંતુ ઘોના પાવે પીપળો બળે એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત પસાર થતાં સમગ્ર તાલુકામાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જોકે પંચાયત ધારાની કલમ મુજબ સરપંચને હોદ્દા પરથી દૂર કરવા માટે તંત્ર દ્વારા કરવામાં આવશે કાર્યવાહી. Bureau report news sixteen, Jayantibhai Thakkar, Kankrej, Banaskantha.